નમસ્કાર મિત્રો, કરુણા પોઝિટિવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. હું વ્હીલચેર પર છું પણ કોઈના પર નિર્ભર નથી, હું બીજાને પણ રોજગારી આપું છું. મિત્રો, આ શબ્દો છે કાશ્મીરની ખીણમાં જન્મેલી સુમૂર્તિના. સુમૂર્તિને જ્યારે દસ વર્ષની ઉંમરે પોલિયો થયો અને પછી તેણે વ્હીલચેરની મદદથી પોતાનું શિક્ષણ કાર્ય પૂરું કર્યું. જ્યારે તેની દ્રષ્ટિ નબળી પડી ત્યારે તેણે ટેલરિંગ છોડી દીધું અને મસાલાના વ્યવસાય દ્વારા આત્મનિર્ભર બની. માત્ર પોતાના જુસ્સાના બળ પર વ્યક્તિ સૌથી મોટી મુશ્કેલીઓને પાર પાડી શકે છે. મજબૂત ઈચ્છા ધરાવતી સુમૂર્તિએ ભાંગી પડવા કે રડવાને બદલે એમની પોતાની શક્તિને જાગૃત કરી અને વ્હીલચેરમાં બેસીને વાંચન શરૂ કર્યું અને સીવણ અને વણાટ જેવી કળાઓ શીખી લીધી. આજે સુમૂર્તિ ભલે ચાલવા માટે વ્હીલચેર પર નિર્ભર છે, પરંતુ તેના વ્યવસાય દ્વારા તે અન્ય લોકોને આત્મનિર્ભર બનાવી રહી છે. મિત્રો, બે હજાર અઢાર સુધી તેણે એક સફળ બ્યુટિક બિઝનેસ પણ ચલાવ્યો. જ્યારે તેનો બુટિક બિઝનેસ બંધ થયો ત્યારે તેણે મસાલાના વ્યવસાય શરૂ કર્યા. આજે તેમનો સદફ મસાલા નામનો ધંધો દસ લોકોને રોજગાર આપી રહ્યો છે, જેમાંથી ત્રણ તો વિકલાંગ છે. એટલું જ નહીં, તે પોતાના વ્યવસાયને સફળ બનાવવા અને બને તેટલા વિકલાંગ લોકોને સુમૂર્તિ રોજગાર આપી રહી છે. પોતાની મહેનત દ્વારા પોતાની ક્ષમતા સાબિત કરનાર સુમૂર્તિને સો સો સલામ. મિત્રો, એક યુવતી જેમનું બાળપણ ગરીબીમાં વીત્યું, બીડીના પાન તોડવાથી માંડી અને ગાયનું છાણ ઉપાડવા સહિતના કામ કર્યા. આવી સ્થિતિમાં બીજો ભોગ બની બાળ લગ્નનો. એક વખત તો એમણે આત્મહત્યા કરવાનો પણ કુવિચાર આવ્યો. બરાબર આ સમયે સદનસીબે એક સારો વિચાર આવ્યો અને એ પુસ્તક વાંચવા બેસી ગઈ. આ પુસ્તકમાંથી જીવનનું ખરું મહત્વ સમજાયું અને આજે એ યુવતી બની ગઈ છે મધ્યપ્રદેશની પ્રશાસનિક સેવા અધિકારી. મિત્રો, આ યુવતી એટલે સવિતા પ્રધાન ગોર. સવિતા પ્રધાન ગોર મધ્યપ્રદેશના મંડી વિસ્તારના એક આદિવાસી ગામની રહેવાસી છે. દસમું ધોરણ પાસ કરનાર સવિતા પ્રધાન તેના ગામની પ્રથમ દીકરી હતી અને આજે પણ આ ગામની પ્રથમ એમપીએએસ ઓફિસર પણ છે. સવિતા પ્રધાન ગોર ભણીને ડોક્ટર બનવા માંગતી હતી, પરંતુ પરિવારની આર્થિક સ્થિતિ ઘણી નબળી હતી. તેની માતા અને પિતાની સાથે તેણે પણ મજૂરી કરવી પડતી હતી. માત્ર સત્તર વર્ષની ઉંમરે સવિતાના તેની સંમતિ વિના લગ્ન પણ કરી દેવાયા. સવિતાના કહેવા પ્રમાણે લગ્ન થોડો સમય સારી રીતે ચાલ્યા, પરંતુ પછી હેરાનગતિ શરૂ થઈ. દરમિયાન સવિતા બે સંતાનની માતા બની ગઈ હતી. લોકો પાસેથી આર્થિક મદદ મેળવીને એને બ્યુટી પાર્લર શરૂ કર્યું. સિવિલ સર્વિસ એક્ઝામની તૈયારી દરમિયાન એક પ્રસંગ એવો પણ બન્યો કે સવિતા ગોરને તેના ઘરનો તમામ ખર્ચ પૂરો કરવા માટે તેની માતાના ઘરેણાં પણ વેચવા પડ્યા હતા. સવિતા પ્રધાન ગોર હાલમાં સિંગલ મધર છે અને તેના બે પુત્રો સાથે જીવન જીવે છે.
તેમના પુત્રોના નામ અથર્વ અને યજુષ છે. સવિતા ગોરને બે હજાર ચૌદમાં પ્રમોશન મળ્યું. સવિતા પ્રધાન પોતાની યુટ્યુબ ચેનલ પર હિંમતવાલી લડકિયા નામનો વિડીયો બનાવીને સમાજમાં પરિવર્તન લાવવાનો પ્રયાસ કરી રહી છે. પરિસ્થિતિ સામે ઝઝૂમીને પણ સફળતા મેળવનાર સવિતાની હિંમત અને જોશને સો સો સલામ. મિત્રો, હવે કરીએ બીજી જ આવી સ્ત્રી સશક્તિકરણની વાત. ગોરખપુરની મહિલા સંગીતા પાંડે એક સમયે પંદરસો રૂપિયાથી બિઝનેસ શરૂ કરનાર પ્રથમ મહિલા હતી અને આજે તે કરોડોની કંપનીની માલિક છે. ઉત્તર પ્રદેશના એક જિલ્લાની એક સામાન્ય મહિલાએ પોતાના દમ પર કરોડોની કંપની બનાવી છે. આ મહિલા ન તો કોઈ મોટા ઉદ્યોગપતિ પરિવારની હતી અને ન તો કોઈ શરૂઆતમાં એને બિઝનેસનું જ્ઞાન હતું, પરંતુ તેણે થોડા પૈસાથી બિઝનેસ શરૂ કર્યો અને આજે પોતાના દમ પર કરોડોની કંપનીની માલિક બની ગઈ. માત્ર પંદરસો રૂપિયાથી બિઝનેસ શરૂ કર્યો ત્યારે સંગીતા ઓર્ડર માટે ગોલધરની એક નામાંકિત દુકાન પર સાયકલ લઈને પહોંચી હતી અને દુકાનમાંથી પહેલો ઓર્ડર મળ્યો ત્યારે સંગીતાએ વીસ બોક્સ તૈયાર કર્યા અને દુકાનદારને આ બોક્સ ગમી ગયા. ત્યારબાદ તેને વધુ ઓર્ડર મળવા લાગ્યા. આજે સંગીતા પાંડે અઢી કરોડ રૂપિયાની કંપનીની માલિક છે. તેમની સફળતા અને જુસ્સા માટે સરકારે તેમને ગોરખપુર રત્નથી સન્માન પણ કર્યું છે. સંગીતાના સાહસ અને હિંમતને સો સો સલામ. અંતમાં ઉર્જાસભર બે લાઈન. મિત્રો, જો હારને કારણે પ્રયાસ કરવાનું આપણે બંધ કરીએ, જો હારને કારણે આપણે પ્રયાસ કરવાનું જ બંધ કરીએ તો તે જીવનની સૌથી મોટી હાર છે. નમસ્કાર.